જુનાગઢ જિલ્લાના તુલસી ડ્રોક નું મળીએ બેન ને અને એમની જોડે વાત કરીએ તમારું નામ ધનિષ્ઠા સિંઘના ધનિષ્ઠાબેન તમે જયારે અમારી પ્રોડેક્ટ ના વાપરતા એ પેલા તમને શું તકલીફ હતી આ શરીર વધારે હતું પગના દુખાવા ગોઠાના દુખાવા ને એ બધું પ્રોબ્લેમ હતો વ્યવસ્થિત કામ ન કરી શકતા બરાબર આ વસ્તુ લેવાથી તમને શું ફાયદો થયો શરીર થોડું ઘડવું ને એવું લાગે છે નોંધો નથી કામ કરવામાં માં લાગે છે તો આ વસ્તુ વાપરી પેલા તમારો કેટલો વજન હતો 79 અત્યારે કેટલો છે 77 તમારા ઈચ્છમાં કોઈ ઉલ્લસ થયો ખરો હા કોઈ નથી છે જો દોસ્તો ધર્મિષ્ઠા બેન ને કેટલા ટાઈમ થી આલ્યો છો